Hello friends, welcome to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ એ એવા શાકની રેસીપી જે તમે કોઈ દિવસ બનાવી નહીં હોય કે કોઈ દિવસ તમે કોઈ રેસીપી તમને નહીં મળી હોય. તમારે રેસીપી જોતી હોય તો મારી રેસીપી જરૂરથી જોજો. આજે આપણે બનાવીશું બટેટાનું શાક ગ્રેવીવાળું, જે તમે પનીર પણ ભૂલી જશો એવું શાક બનીને તૈયાર થઈ જશે, તમારા ઘરમાં વખાણ પણ થઈ જશે. તો એક દિવસ જરૂર બનાવીને ટ્રાય કરજો. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા બટેટા લઈ લીધા છે. બટેટાને મેં છાલ ઉતારીને સાફ પાણીથી ધોઈને જ લીધેલા છે. તો આ બટેટા ડૂબે ને એટલું આપણે પાણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, હું કેટલું પાણી લઈ રહી છું. બસ આટલું જ પાણી જે આપણે લેવાનું છે. આટલું પાણીથી આપણે બટેટા સરસ બફાઈ ગયા છે, સરસ રીતે બફાઈ જશે. તો બટેટા બફાય ત્યાં સુધી આપણે ગ્રેવીની તૈયારી કરી લઈએ. તો મેં અઢીસો ગ્રામ જેટલી ડુંગળી લીધી છે સૂકી અને અઢીસો ગ્રામ જેટલા ટામેટાં લીધા છે. થોડી લસણની કળીઓ આપણે એડ કરીશું આમાં. બટેટામાં આપણે ત્રણ વિસલ જ આવવા દેવાની છે, પછી બટેટા સરસ બફાઈ જશે, પછી ગેસ બંધ કરી દેવાનો આવે છે. તો તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. આપણે ટામેટાં કટિંગ કરી લીધા છે, થોડા લીલા મરચાં લીધા છે, દસ જેટલી લસણની કળીઓ લીધી છે અને આપણે અઢીસો જેટલી સૂકી ડુંગળી લઈ લીધી છે. તો આની આપણે ગ્રેવી બનાવીશું. તો બટેટા પણ આપણા બફાઈ ગયા છે, ત્રણ વિસલ સરસ વાગી ગઈ છે અને હવે આપણે નીચે ઉતારી દઈશું. તો આપણે આ પાણી વધ્યું છે જે આપણે ગ્રેવીમાં આગળ એડ કરી દઈશું. તો હવે આપણે કાજુ અને ડુંગળી જે લઈ લીધા છે આ આપણે ગરમ પાણીમાં એડ કરીશું. થોડા આપણે આમાં બાફવાના છે, થોડા થોડા. મેં આ ટપ કપ ભરીને જ પાણી લીધેલું છે, લગભગ એકસો ને પચાસ ગ્રામ જેટલું છે. ત્રણસો ગ્રામ જેટલું પાણીમાં આપણે સરસ રીતે થઈ જશે. થોડા થોડા આપણે બાફવાના છે, વધુ નથી બાફવાના. તો ડુંગળી ફ્રેન્ડ્સ આપણી બફાઈ ગઈ છે થોડી થોડી. હવે આપણે સારાથી મદદથી કાઢી લઈશું. તો હવે આની આપણે ગ્રેવી સરસ કાઢી દઈશું. તો બે ચમચા જેટલું મેં અહીંયા તેલ ગરમ થવા મૂકી દીધું છે. હવે આમાં આપણે મસાલા એડ કરી દઈશું. તો મેં આ બે લવિંગ ને બે બાદિયા એડ કરી દીધા છે, જેને ચક્રફૂલ કહેવાય છે. અને બે આપણે સૂકા મરચાં આમાં એડ કરીશું. તો હવે આમાં આપણે ગ્રેવી બધી એડ કરી દઈશું. તો હવે આપણે મસાલા એડ કરી દઈશું. તો મસાલામાં મેં એક ચમચી જેટલું લાલ મરચું લીધું છે, અડધી ચમચી જેટલી હળદર છે, એક ચમચી જેટલું મીઠું છે, એક ચમચી જેટલી આપણે ખાંડ લીધી છે, અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો છે, એક ચમચી જેટલો કાળા મરીનો પાવડર છે, એક ચમચી જેટલી ધાણા જીરું છે, અડધી ચમચી જેટલો બીજો ગરમ મસાલો છે અને થોડું આપણે પાખરવડીનો મસાલો એડ કર્યો છે, થોડો એક ચમચી જેટલો આમચૂરનો પાવડર એડ કરીશું. તો હવે આપણે મિક્સ કરી દઈશું.
તો હવે આપણે કાજુ અને ડુંગળીની જે ગ્રેવી કાઢી મૂકી છે એ આમાં એડ કરી દઈશું અને હવે સરસ મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આમાં બટાટા એડ કરી દઈશું. એક કપ જેટલું આપણે પાણી એડ કરીશું. જે આપણે બટેટા બાફ્યા હતા એ જ પાણી મેં આમાં એડ કરીશું.
પતંગ લૂંટવા નહીં જવાના. ઓલો વીવી ગયો.
તો હવે આમાં આપણે બટેટા બધા એડ કરી દઈશું.
અલ્યા બટાકો, મારો બટાકો, મારો બટાકો.
તો હવે આપણે સરસ મિક્સ થઈ ગયા છે બટેટા. આમાં હજુ આપણે થોડું અડધો કપ જેટલું પાણી આમાં એડ કરી દઈશું. તો આપણે આમાં એક કપ પાણી એડ કરી દીધું છે. તો હવે આપણે આને થોડું સાતળવા માટે મૂકી દઈશું. તો તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ આપણું બટેટા ગ્રેવીવાળું શાક. તમે જોઈ શકો છો કેટલું સરસ બની ગયું છે અને કેટલું સરસ લાગી રહ્યું છે. આપણે આ શાક બનાવી તમે જોજો, પનીરનું શાક પણ ભૂલી જશો. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. થોડા આપણે ઉપરથી આપણે કોથમીરના પાન એડ કરી દઈશું. તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ આપણું ગ્રેવીવાળું બટેટાનું શાક. તમે જોઈ શકો છો કેટલું સરસ બની ગયું છે. તો ચલો હવે આને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કેટલું સરસ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ એક દિવસ ઘરે બનાવી જોજો, તમે પણ કહેશો કે આપણે પનીરનું શાક નહીં પણ બટેટાનું શાક જ બનાવવાનું છે. તમારી ફેમિલીને પણ પસંદ આવશે, તમારા બાળકોને પણ પસંદ આવશે. એટલું સરસ આપણું શાક બની જાય છે ગ્રેવીવાળું બટેટાનું. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમને કે રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.